મજબૂત ભાઈ બસિયા આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ સર્વ ધર્મપ્રેમી જનતાને જય શ્રી રામ આજ રોજ આપણને બધાને ખબર છે કે ઘણા સમયથી આમ તો ગઈ ચૌદ તારીખથી જે વસંતભાઈ ચાવડાએ પોતાની યુટ્યુબ ચેનલની અંદર જ્યારે બાબા સાહેબ આંબેડકરની જન્મ જયંતિને ઉજવણીમાં ખૂબ સારો માહોલ બનાવવો જોઈએ કારણ આંબેડકર છે એ કોઈ એક સમાજના વ્યક્તિ નથી

કે જ્યાં ધર્મ ની બાબત હોય ત્યાં વિચારધારા ને આવી રીતે આપણે અંધશ્રદ્ધા માં ન માનવું જોઈએ એવો એનો સંદેશ છે તો અંધશ્રદ્ધા છે ધર્મ વાત છે એ સ્પષ્ટ દેખાઈ આવે છે કે હનુમાનજી સામે જ સ્પષ્ટ એમનો આક્રોશ અભિવ્યક્ત કરે છે અને એમના કારણે જ્યારે હનુમાનજી ને એમ કે આ એક નંગ ને કાઢવા જોઈએ તો આપણા પૌરાણો ની અંદર શાસ્ત્રો ની અંદર હજારો વર્ષ આપણી જે હિન્દુ સંસ્કૃતિ છે એમની અંદર પણ હનુમાનજી નો ઉલ્લેખ છે

આજે તમામ હિન્દુ સંગઠનો તમામ ધર્મ પ્રેમી જનતાઓ તમામ સમાજો અઢારે વરણ સાથે મળી એસપી સાહેબ ને કલેક્ટર સાહેબ ને અત્યારે સિટી પોલીસ સ્ટેશને ફરિયાદ દાખલ કરવા માટે તમામ હિન્દુ સમાજ એકત્ર થયો છે અમારી સરકાર સરકારશ્રીને પણ માંગણી છે કે અમે કોઈ સમાજનો વિરોધ નથી કરતા કોઈ જ્ઞાતિનો વિરોધ નથી કરતા કોઈ વ્યક્તિનો વિરોધ નથી કરતા પણ એમની જે વિચારશીલતા છે કે જેના કારણે દરેક સમાજને દરેક ધર્મના વ્યક્તિઓને ઠેસ પહોંચે છે એ વિચારશીલતા જો કાયમ માટે દૂર કરે તો દરેક સમાજના વ્યક્તિઓ હળીમળીને રહે આવી અશાંતિ ઉભી કરવાનો જે પ્રયત્નો કરનાર કોઈ પણ તત્વો હોય એમની ઉપર સરકાર દ્વારા જો કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે તો ભવિષ્યમાં પણ આવી કોઈ ભૂલ ન થાય એવી તમામ હિન્દુ સંસ્થાઓની આજે માંગણી છે એડવોકેટ નવચેતનભાઈ પરમાર આજે તમામ હિન્દુ સંગઠનો દ્વારા આરાજ્યદેવ બજરંગબલીની વિરુદ્ધમાં જે ટિપ્પણી સોશિયલ મીડિયા ઉપર માય ડિઝાઇર ચેનલ ઉપર કરવામાં આવી છે એના વિરુદ્ધમાં કલેક્ટર સાહેબને અને એસપી સાહેબને આવેદન પત્રી પત્ર આપી સરકાર નું ધ્યાન દોર્યું છે કે આજે અઢારે અઢાર વર્ણ સાથે છે અને આ દેશમાં બંધારણ અસ્તિત્વમાં છે અને બધાને પોતપોતાનો ધર્મ પાળવાની છૂટી આપવામાં આવી છે આવા સંજોગોમાં હું ગમે તે ધર્મ પાડું પણ મારે કોઈ બીજા ધર્મ વિશે ટીકા ટિપ્પણી કરવાની મને કોઈ મંજૂરી આપવામાં આવતી નથી એ કાયદેસરનો ગુનો છે ધાર્મિક લાગણી દુભાવી ગુનો છે